નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાડવા ગામે રાત્રિના સમયે એક વૃદ્ધને બોતેર પ્રહલાદ વડે ઘાતકી હત્યા નિપજાવવાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણ અંગે પોલીસ દ્વારા તાકીદની કાર્યવાહી કરી અને ઊંડાણપૂર્વક તપાસ બાદ મૃતકના પુત્રો દ્વારા મિલકતની લાલચમાં પોતાના પિતાની હત્યા નિપજાવી હોવાનું ખુલ્યું હતું. અને આ પ્રકરણમાં ત્યારે મિત્રો, પોલીસે આરોપી એવા પીજીવીસીએલના આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક પુત્રની અટકાયત કરી લીધી હતી. દ્વારકા નજીક આવેલા લાડવા ગામની સીમમાં રહેતા અને ખેતી સાથે સંકળાયેલા મોહનભાઈ ભીમભાઈ સોનગરા નામના આશરે 60 વર્ષની ઉંમરે વૃદ્ધ ગત 4 જુલાઈના રોજ પોતાના ખેતરમાં રખોપિયું કરવા માટે રાત્રિ સમયે સૂતા હતા. ત્યારબાદ બીજા દિવસે ખાટલા પરથી તેમનો લોહીથી નીતરતો મૃતદેહ મળી આવ્યો હતો અને પોલીસની પૂછપરછમાં સામે આવ્યું કે મૃતક મોહનભાઈ મોટા પુત્ર રાજેશ, જે પીજીવીસીએલમાં આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક તરીકે ફરજ બજાવે છે. આ તો કૃત્ય મૂળ એ હતું કે આરોપી રાજેશ દલવાડી પોતાના પિતા પાસે જમીનમાં ભાગ જોતો હતો અને અવારનવાર ભાગની માગણી પણ કરતો હતો. પોલીસે રાજેશની અટકાયત કરી અને આગવી ટેપે પૂછપરછ કરતા પોપટ બનીને તેને પોતાના પિતાની હત્યાનો ગુનો કબૂલિત કરી લીધો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.